બરાબર? અને તમે જૂઠથી બીવાઈને ભક્તિ ના કરો તો અધર્મી જ છો. કે મારે તો આર્યો કરવાનું, એટલે એ તો તમે પાપનું પોટલું જ બોધી રહ્યા છો એમ. કારણ કે આપણે એનાથી ડરીએ છીએ ને. સમય તો વહી રહ્યો છે, કાલે આપણી કાયા હોય કે ના હોય તો આ બધું રહી જાય. તો આપણે શા માટે આવ્યા છીએ? ધનમાલ મેળવ્યું છે આખા જગત તણું, એક પ્રભુનો પ્રેમ બાકી છે. મળી જજો આખી જિંદગીના સરવાળા આખરે બધા બાદ બાકી. ગમે એટલું ધનમાલ, મિલકત, પુત્ર, પરિવાર, સંપત્તિ, સત્તા છે, પણ એ બધું એનું એક આપણે એને સત્ય માનતા હોય તો એ ખોટું છે. તો આપણી લક્ષ્મી છે, આપણા રૂપિયા છે, આ બધું જ સાચું છે, એ બધું પડી રહ્યું.
બાજુ લાઈટ પાડો, અંદર હશે લાઈટ.
આપણું જે આ શ્વાસ ઉશ્વાસ રૂપી ધન છે એ સાચું છે. એ જ્યાં સુધી છે ત્યાં સુધી બધા કમા કમા કરશે. ને કરોડપતિને કોઈ અહીંયા રાખતું નહીં, બધા જ શમશાન ભેળા કરી દે. એટલે જેટલા હાલો હળગી રહ્યો છે, પૂરા જેટલા ખેંચી લેશે એટલા બચી જવાના. આ શ્વાસ ઉશ્વાસ ચાલી જ રહ્યો છે, ક્યારે પૂરો થઈ જાય એની કોઈને ખબર નહીં. એટલે એમાં જેટલા આપણે પરમાત્માના નામમાં વાપરીએ એટલા બચી જવાના, બાકી બળી તો જવાના જ છે.
હમ
એને સાચું કયો કે જૂઠું કયો, આ જેટલું તમે ખેંચી લેશો એટલું તમારું છે, બાકી તો બધા જવાના છે.
વળી જ રહ્યા.
ધર્મરાજાને ખબર હતી કે હાથી જ મરવાનો છે એવી ખબર હતી?
હે, બધી ખબર હતી,
તો એ નરો.
જાણી જોઈને કર્યું બોલ્યા.
એટલે જૂઠું તો બોલ્યા જ કહેવાય.
ફરતો લે,
હા હા.
એટલે તો એમનો જમીનથી સવા ગજ જે રથ ઊંચો ચાલતો હતો ને નીચે આવી ગયો હતો.
એ તો સાચું જ,
ફરતો ફરતો ફરતો.
ધર્મરાજા તો સાચું જ કહી દેવાના હતા, પણ પેલા કૃષ્ણએ દબાણ કર્યું કે તમે જોઈ લેજો, ન કે જ્યાં મોકો મળે હે નહીં, એટલે વચલે રસ્તો કાઢે.
એનું કારણ કીધું નહીં કે દ્રોણ ગુરુ ગુરુપદ દ્રોણ ગુરુને જ લાગ્યું છે, એને કોઈ હરાઈ શકે એવું જ નહીં.
જય ગુરુ
એટલે આબુ છે પ્રવીણ બાબા.
એવા મહારથી હતા બધા.
બરાબર?
શિષ્યો તો ના જ રહી શકે, પેલા બધા શિષ્યો હતા.
બે
હા, બધા શિષ્યો.
એટલે હવે અધર્મનો સાથ આપ્યો છે એમને.
ઓય ઓય આઈ જા, બાજુ આઈ જા.
દુર્યોધન કોણ હતો?
આ થોડું પાછું કરીએ.
બે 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 બધાને ડિસ્ટર્બ નહીં થતું.
તમારે નડતર રૂપ હોય ને, ઝાડ સીધું ને ચોપલું એવું હોય, પણ નડતર રૂપ હોય તો શું કરો તમે? કાઢો ને, કાઢવું જ પડે કે વચ્ચે વચ્ચે તો
એમ હતું, એવું હતું.
એ
નકર પાંડવો પેલો નાશ બોલાવતા હતા.
કૃષ્ણ ભગવાન જાણતા હતા કે પાંડવોનો મોટો ભાઈ છે કરણ.
ખબર હતી.
હા, કર્ણને નથી ખબર, એ તો ભગવાને જઈને એને બતાવી દીધું અને કર્ણ જેવો મહારથી બીજો કોઈ થયો નહીં, છતાં પણ એને અધર્મનો સાથ આપ્યો તો એનું મૃત્યુ થઈ.
મહારાજ, આમ તો મોટી જબરજસ્ત દુઃખની વાત ના કહેવાય કે હસ્તિનાપુરનો ધણી જે હતો.
હે, એ હતો
હા
ખરો, બધામાં વડીલ એ જ હતો ને.
હા, હસ્તિનાપુરનો ધણી જે હતો તો એને સી રીતના જિંદગી કાઢવી પડી નહીં?
કૃષ્ણએ વાત કરી કે આ બધા
એ દાડો શેમ થયું હોય ને?
એટલે આ બધામાં જુઓ, સંસારની અંદર સાર લેવાનો હોય.
હિંસમ થઈ.
કને કેવું કર્યું ને, સમર ડાયમંડ વાળા વિનગરમાં થઈ ગયા જાણે, એ આવું બીજો થવો મુશ્કેલ સમજો. જે કંઈ કુદરતે મોકલેલા કોઈના છે ને એ બધા એક પેલો નહીં, પેલો આપણે કોઈ ડ્રેસ લેવા જઈએ તો નહીં કહેતો પેલો ચેવો કહેવાય, આ એક જ છે એમ.
હોવે, એક પીસ જ છે,
હા,
One piece.
One piece.
એટલે આવા ઘણા દુનિયાની અંદર છે કે એના એની જોડી ના મળે, નરેન્દ્ર મોદીની જોડી નહીં મળે, દુનિયા ગમે તે ખોળે તો.
હા, ના વાંધો.
હા, એવી જોડી નહીં મળે એટલે નહીં મળે, એ એ કુદરતી છે. અને આપણે બધાના જેવી ભક્તિ કરી શકીએ કે બીજો રહ્યો એવું રહી શકીએ એવું અશક્ય વસ્તુ. કેમ કરીને આપણે સારું જીવી શકીએ, કેમ કરીને સારું ભક્તિના માર્ગમાં આપણે ચાલી શકીએ, એ પ્રયત્ન આપણો હોય. બાકી આપણા રથને ચલાવવો એ તો કુદરતની જ વાત છે. માણસ કહે હું કરું એ મિથ્યા બકે, પ્રભુ તારા હુકમ વિના એક પત્તું પણ હાલી ના શકે. એની મરજી સિવાય કશું થતું નહીં. પણ આપણે જે કંઈ ભોગવી રહ્યા છીએ એ આપણા કર્મના આધાર ભોગવી રહ્યા છીએ.
મહારાજ, એક વાત કરવી હતી. કર્ણ હતો.
કરણ આ જે કંઈ વસ્તુ બનવાની છે, દ્રોણ ગુરુ જો એ જ ભૂમિકા દ્રોણ ગુરુની હતી. એમને ના ખબર પડે કે મારો છોકરો તો મરે એવો છે, તે આધારે હાલ ચિરંજીવી કહેવાતો હોય, તો એ દાડા એમને શંકા છે કરવાની આવતી હતી?
હાલે જીવત છે.
હાલ જ જીવે છે.
પણ એ તો આફ્ટર વચન હતું ને.
પણ આમાં કેવું હતું કે પરશુરામ છે ને, એ પરશુરામ એ પણ છઠ્ઠો અવતાર છે ભગવાનનો, પણ એમણે એક હથિયાર પકડ્યું હતું. કારણ જ્યારે જમદગ્નિ ઋષિ અને સહસ્ત્રબાહુ આ બંને હાડું ભાઈઓ થતા. આ સહસ્ત્રબાહુના હાથે જ્યારે યુદ્ધ થયું અને એ વખત પેલા બ્રાહ્મણ હતા, પેલા રાજા હતા, ક્ષત્રિય હતા, અને એટલેથી એમને વેર બંધાણું. અને વેર બંધાણું એટલે પરશુરામે આખી પૃથ્વી પર કોઈ ક્ષત્રિય રહેવા જ નહીં દેવા હોય, એટલે નક્ષત્રિય કરવા માટે એમણે પ્રયત્ન કર્યો બધો. એટલે પછી એમને કે બ્રાહ્મણ સિવાય કોઈને વિદ્યા આપવી નહીં.
હવે કરણને વિદ્યા લેવી હતી એટલે કરણે વેશ લીધો, બન્યો તો બ્રાહ્મણ રૂપ બની ગયો, પણ ખબર તો ક્યારે પડી? પેલો ખોડા માથું નાખી અને ભગવાને એટલે એને ચેતાયો કને પરશુરામને કે અરે બ્રાહ્મણનો દીકરો નહીં, આ ક્ષત્રિયનો છે ને નક્કી કરવા માટે જ એને આપલી કર્યું.
તું કે તું કે માજી હવે જી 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 મોબાઈલ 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 એ અરે મોબાઈલ
એટલે આપણે પણ બધા જે છીએ એ એક ભૂમિકા એ જ છે આપણી, એ એ સમયની હતી, આપણે અત્યારની સમયમાં છીએ.
એ પકડ લેજે, પકડ લેજે, પકડ લેજે, પકડ લેજે.
બ્રહ્મચિહ્ન હેચો બ્રાહ્મણ, ક્ષત્રિયનો બચ્ચો હોય પણ તલવાર લેતા લેતા આમ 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 થતો હોય તો પછી એને ક્ષત્રિય ના કહેવાય.
ઊંઘાઈ ઊંઘાઈ દે.
હમ.
હા,
એટલે સાહેબનો પોઈન્ટ અહીંયા એવો છે કે રે ભગવાન હતા પરશુરામ, તો એમને કેમ ખબર ના પડી એમ? ભાઈ, સાહેબનો પોઈન્ટ એવો છે, એ જ છે ને સાહેબ તમારે?
એટલે કીધું ને કે ભાઈ દરેકના ઉપર પડદો અજ્ઞાન અંધકારનો પડદો તો મૂકેલો જ છે. બધું જાણતા હોય તો આ બધું બને જ નહીં વસ્તુ. તમે કે હું કે કોઈ પણ અવતારી પુરુષ આવે કે ઘણું જાણી જોઈને પણ કૃષ્ણ ભગવાન બધું જાણતા હતા, કૃષ્ણ ભગવાન બધું જાણતા હતા પણ બધાને કહેતા નતા કે ભાઈ આવું થવાનું છે, જે થાય તે જોયા કરો. કારણ કે જે બનવાનું છે હવે આપણી આપણા વચ્ચે કંઈક કંઈક વસ્તુ બની જવાની છે અને તમે જાણો છો, અને જો તમે કહી દો તો એ વસ્તુ પાછી ક્લિયર થઈ જાય. નીતિના નિયમ મુજબ જે થવાની એ તો થવાના જ, એટલે જે થવાનું છે એ થઈને રહેવાનું છે જાણવા છતાં. સહદેવ જોશી બધું જાણતા હતા પણ એમને કોઈ પૂછે તો જ જવાબ આપે.
તો જ જવાબ.
એટલે કુદરતનો એક નિયમ છે એવો એમ. એટલે આપણે નહીં જાણતા એ વસ્તુ સારી છે કે આવું પછી શું થવાનું કે આપણે દુઃખી દુઃખી થઈ જઈએ.
નહીં, આ સમાજ વ્યવસ્થા.